થોડાક દિવસો પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને આપેલા નિવેદનથી ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી જયંતિ વકીલની ચાલીની બહાર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવી છે, જેને કેટલાક અસામાજિક તત્વો દ્વારા આંબેડકર સાહેબની પ્રતિમાનું નાક તોડી નાખવામાં આવ્યું છે. કેટલાક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું નાક તોડી નાખવામાં આવતા જ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વહેલી સવારે જ્યારે લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ધ્યાને પડ્યું હતું કે બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરી અપમાન કરવામાં આવતા જ સ્થાનિક લોકોની લાગણીને ઠેસ પહોંચાડી છે અને લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ સ્થાનિક લોકોનું ટોળું ખોખરા પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ, વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને આજે જયંતિ વકીલની ચાલી પાસે સ્થાનિકોની ફાળાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકર માટે અપમાનજનક, ખેદજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો, શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ અહીંના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે.
ખોખરા પોલીસ સ્ટેશનની હદની અંદર આ જયંતિ વકીલની ચાલીની આગળ જે આંબેડકરનું સ્ટેચ્યુ છે, એ આંબેડકરના સ્ટેચ્યુને કોઈ અસામાજિક તત્વએ ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને એ જે ખંડિત મૂર્તિ થઈ છે, અમારી જાણકારી મુજબ અને સ્થાનિકો સાથે જે ચર્ચા થઈ તે મુજબ રાત્રિના બે વાગ્યા સુધી તો આ મૂર્તિને કોઈ પણ પ્રકારની ખંડિત નથી થઈ અને સાત સાડા સાતે એમને, એટલે બેથી સાડા સાત વચ્ચેનો આ કોઈ અસામાજિક તત્વએ આ કૃત્ય કર્યું છે અને એની કાયદેસરની જે એફઆરઆઈ અને ફરિયાદ નોંધવાની કામગીરી અત્યારે પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહી છે.